નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ઓનલાઈન સોનું ખરીદનારાઓ સાવધાન થઈ જાઓ. અમદાવાદમાં 12.60 લાખની છેતરપિંડીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અન્ય મહત્વના સમાચારો પર નજર નાખીએ તો જામનગરમાં દિવાળીના તહેવાર નિમિત્તે હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરના ગ્રામ પંથકમાં લાયસન્સ મેળવ્યા વિના ફટાકડાનું વેચાણ કરતા તત્વો પર પોલીસ તંત્રની તવાઈ, ચાર વેપારીઓ પકડી પાડવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલપુરના મેઘપર ગામમાંથી વધુ એક ડિગ્રી વગરનો બોગસ તબીબ ગરીબ દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરી રહેલો અંતે પકડાઈ ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના ધનિયાવી રોડ પર જોખમી કેમિકલ ફેંકનાર શખ્સો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલાં સુરતની સ્વચ્છતામાં ઘટાડો, શહેરમાં કચરાના ઢગ માટે પાલિકા અને પ્રજા બંને જવાબદાર જોવા મળી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં મની લોન્ડરિંગના નામે બેંક ઓફ બરોડાના નિવૃત્ત અધિકારીને ડિજિટલ એરેસ્ટ કરીને 64.41 લાખ રૂપિયા ખંખેરી લેવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના લોકો જ અમારી પ્રાથમિકતા, ટ્રમ્પના દાવાઓ સામે ભારત સરકારનો સ્પષ્ટ જવાબ સામે આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલ ગેમ રમતા 13 વર્ષના કિશોરનું મોત, પરિવારજનોએ કહ્યું કે ફ્રી ફાયર ગેમની તેને કુટેવ પડી ગઈ હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માઇક્રોસોફ્ટે વિન્ડોઝ 10ને સપોર્ટ આપવાનું આજથી બંધ કરી દીધું છે. મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો ભારત ડોનાલ્ડ ટ્રમ્પના દુશ્મન બ્રાઝિલને ઘાતક આકાશ મિસાઇલ સપ્લાય કરવાની તૈયારીમાં જોવા મળ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભેળસેળના વેપારીઓ પર ભાવનગર મહાનગરપાલિકાનો સપાટો, ખાદ્ય તેલના સેમ્પલ લઈને સ્ટોક સીઝ કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.